આદિવાસી જય જોહાર. આજે નેત્રંગ તાલુકાના પિંગોટ ગામે જે ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખના પતિ અને સંગઠનના માજી પ્રમુખ એવા માનસિંહભાઈ, કે જેઓ સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાના એકદમ નજીકના ગણાય છે, જેમને એકદમ અમાનવીય રીતે આદિવાસી મહિલાને પેટમાં લાત મારીને, ગાળાગાળી કરીને એમને જાનથી મારી નાખવાની ધમકી આપી છે અને ઘર સળગાવી દેવાની ધમકી આપી છે. ત્યારે આ ઘટનાને 92 દિવસ થઈ ગયા, તેમ છતાં પણ નેત્રંગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં નથી આવી. ત્યારે આજે અમે સમગ્ર આદિવાસી સમાજના આગેવાનો આ ફરિયાદ દાખલ થાય એના માટે નેત્રંગ પોલીસ સ્ટેશન આવ્યા છે. જે પ્રમાણે ગુનો કર્યો છે એ પ્રમાણે બીએનએસની કલમ 79, 74, 351(3) પ્રમાણે એફઆઈઆર દર્જ થવી જોઈએ એવી અમારી માંગણી છે. આજે ભાજપના રાજમાં જ્યારે મહિલાની સુરક્ષાની વાત કરવામાં આવે છે ત્યારે ભાજપના સત્તામાં ચૂર બનેલા નેતાઓ આ રીતના મહિલાઓને શોષણ કરી રહ્યા છે, મહિલાઓને અપમાનિત કરી રહ્યા છે, મહિલાઓને માર મારી રહ્યા છે. ત્યારે જોવી રહ્યું કે
ભરૂચ જિલ્લામાં આવેલ નેત્રંગ તાલુકાના પિંગોટ ગામે અરુણાબેન ખેત મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવી રહેલ આદિવાસી મહિલા પર હુમલો કરતા દવાખાને દાખલ થયા હતા અને ફરિયાદ આપવા છતાં ફરિયાદ દાખલ ન થતા આગેવાનો સાથે તેઓ નેત્રંગ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા અને પોલીસને કાર્યવાહી કરવા રજૂઆત કરી. મહિલાએ પોલીસ સ્ટેશને રડતા જઈને રજૂઆત કરી અને ફરી તબિયત બગાડતા ફરી અંકલેશ્વર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. તંત્રએ આ ગરીબ મહિલા પર ભાજપના નેતાઓએ અત્યાચારો કર્યા પણ ન્યાયની માંગણી માટે ગયેલ મહિલા સામે તંત્રએ પણ આંખ આડા કાન કર્યા. શું ફક્ત વિરોધ પક્ષના નેતાઓ પર જ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી રહી હોય અને સત્તા પક્ષના નેતાઓને છાવરવામાં આવતા હોય તેમ દેખાઈ રહ્યું છે? આગેવાનો અને પીડિત મહિલાએ કાર્યવાહી માટે આજીજી કરી અને આગળ શું થયું તે જુઓ.
પણ આ લોકો ડરાવી રહ્યા છે લોકોને, એટલે લોકો બહાર નથી આવતા.
તંત્રનું ખુલ્લું સમર્થન આ ગુંડાઓને આપે છે.
ઉઠાયો.
એ લોકો મહિલાને મારે ત્યારે અપમાન આપણે, હા.
બેટી બચાવો બેટી પઢાઓનો બંધ.
પેલા ડેડિયાપાડા જે પેલી બહેનોએ રેલી કાઢી હતી એમને પણ બોલાવો કે જો ભાઈ, તમારા ભાજપના જ નેતાઓ મહિલાઓ માટે હું દુર્દશા કરી રહ્યા છે, આવો તમે.
બોલો સંદીપભાઈ.
હા.
સાહેબ, આ પિંગોટ ગામની જે ઘટના પરમ દિવસે સાંજે 5:30 વાગ્યાની બની, હજી સુધી એફઆરઆઈ એની ઉપર દાખલ કેમ નથી થઈ?
અમને આપી છે, કાર્યવાહી ચાલુ જ છે.
એમ નહીં.
બરાબર.
એમ નહીં. સાહેબ, તમે મને એમ કહો કે અત્યારે આપ્યો.
જે મારી વાત જે કાયદાકીય પ્રોસેસ થતી હોય એ અમે કરીએ છીએ.
હા. કાયદો ખાલી છે ને અમારા લોકો માટે ના લાગે એટલું યાદ રાખજો.
આપણે બધા માટે.
કાયદા બધા જ માટે સરખા હોવા જોઈએ. બીજું કે પોલીસ સ્ટેશન
2 દિવસ થઈ ગયા સાહેબ, શા માટે 2 દિવસ ફરિયાદ નોંધમ સાહેબ, બે દિવસ ટાઈમ લાગે.
હા, કાયદાકીય પ્રોસેસ જે ચાલુ છે, બરાબર, એ જે રીતે કાયદાકીય પ્રોસેસ થતી હોય એ રીતે આપણે કરીએ.
એમ નહીં.
પણ સાહેબ,
કાયદાકીય પ્રોસેસની અંદર શું થઈ શકે? મને ખાલી એટલું કહો સાહેબ, શું થઈ શકે કાયદાકીય પ્રોસેસમાં કે જ્યારે કોઈ ઘટના બની તો 48 કલાક પછી પણ એની એફઆરઆઈ ના થઈ, કાયદાકીય છે?
એની મર્યાદા હોય કાયદાકીય પ્રોસેસ.
નહીં, એટલે 48 કલાક પછી એફઆરઆઈ થાય એની કાયદાકીય પ્રોસેસ એ છે.
એ અમે ચાલુ જ છે, તો તમે ટેન્શન ના લેશો.
આ તો રાજકીય વ્યક્તિ છે ને એટલા માટે સાહેબ, તમે રાજકીય લોકોને છાવરો છો.
મહિલાઓની છે.
આજે આ બેનની હાલત તમે જોઈ શકો છો.
હા, અમે જોઈએ છે.
તમે જોયું છે એટલા માટે જ તમને કહીએ છીએ સાહેબ કે
આવો ભેદભાવ કેમ આજે?
કાયદો બે બાજુ કામ કરે છે તમારે.
આવો ભેદભાવ કેમ આ સરકારમાં? શું ભાજપમાં તો જોડાયેલા છે આ લોકો એટલા માટે?
એટલા માટે જ એફઆઈઆર નહીં થાય ને સાહેબ.
ભેદભાવ ના રાખીએ અમે, બરોબર?
તો સાહેબ, એફઆઈઆર કેમ નહીં કરી?
અમારે આ જે ઘટના ઘટી છે, આ બેનને મારતો લાઈવ વિડીયો પણ છે.
આખું ગુજરાતે જોયા વિડીયો.
લાતો મારી છે. બીએનએસ 351(3), 115, 74 અને 79 પ્રમાણે ફરિયાદ થવી જોઈએ તો અમે એફઆઈઆર કોપી લીધા વગર અહીંયાથી જવાના નથી.
રાખવાની ધમકી, ઘર સળગાઈ દેવાનું.
બરોબર. પ્રોસેસ, અમે એફઆઈઆર ની કોપી લીધા વગર અહીંયાથી જવાના નથી.
કેટલા વાગ્યા સુધીમાં એફઆરઆઈ હાથમાં મળશે?
અમે આપીએ છીએ.
કેટલા વાગ્યા સુધીમાં સાહેબ?
ના, ના, અમે
અત્યારે આપો ઇમિડિયેટલી.
કેટલા વાગ્યા સુધીમાં મળશે?
કાયદાકીય કાર્યવાહી ચાલુ છે.
કાયદાકીય
તમે આવી રીતે વાત કરો સાહેબ, કાયદાકીય પ્રક્રિયા ચાલુ છે એ થોડું જવાબ થોડો છે. એ જવાબ નથી.
હા સાહેબ,
તમે કેટલા વાગ્યા સુધીમાં?
અત્યારે
ડેડિયાપાડામાં ચૈતરભાઈ વસાવાને નહીં જેવી મેટરમાં વગર એફઆઈઆર એરેસ્ટ કરી લેતા હોય તો આ તો દેખીતા પ્રૂફ છે.
બે દિવસ કોઈ
લાતો મારી છે આ બેનને. આ બેનની હાલત એમની બેસાય એવી પોઝિશન નથી, ચલાવી પોઝિશન નથી અને વામેટો પર વામેટો કરી રહ્યા છે.
આજે આ લડાઈ કરવા માટે
ત્યારે આ મહિલા સુરક્ષાની વાત કરતી આ સરકારમાં જો મહિલાઓની આ પરિસ્થિતિ હોય તો શું આ માટે?
2 દિવસ થઈ ગયા, કઈ કાર્યવાહી નહીં કરી હમણાં હું.
તમે એફઆરઆઈ કેટલા વાગ્યા સુધીમાં આપો છો સાહેબ?
અમે આ કાર્યવાહી ચાલુ છે.
પણ કેટલા વાગ્યા સુધીમાં? કારણ કે કાર્યવાહી તો 48 કલાક થઈ ગયા. 48 કલાક પછી હજુ કાર્યવાહી એ બધા જ લોકો બાજુમાં બેઠા છે, એ બધા જ લોકો બાજુમાં બેઠા છે.
સબૂત પણ છે.
તો એ લોકોને અહીંયા આગળ હું કરવા માટે બેહાડવામાં આવ્યા?
અમારા પર કોઈનું દબાણ
એફઆરઆઈ
દબાણ ના સાહેબ, ફરિયાદ તમે લઈ લેજો. તો
પોલીસનું કામ છે ને, પોલીસને
ફરિયાદ લીધા વગર કેવી રીતના તપાસ કરો સાહેબ?
અમે એવું નથી કહેતા કે દરેક અધિકારી આવે છે, પણ હું એવું કહું કે અધિકારી આનો મોહરો આનો હતો ના એક સરકારનો હતો ના
બેન શું કહે છે? બોલો બેન.
સામાન્ય માણસનો ઝઘડો થાય તો તરત જ પોલીસ આવી જાય ને પકડીને જેલમાં ભરાઈ દે ને આને કેમ નહીં પકડી લાવતા?
ને સાહેબ, ફરિયાદ લીધા વગર તપાસ કઈ રીતના થાય?
ત્રીજી મહિલા છે.
કોનું દબાણ છે?
આ ત્રીજી મહિલા છે. આ ત્રણ ત્રણ મહિલાઓ જોડે આવું થયું એ
બેનને બોલવા
પોલીસ વાળા એના ઘરે પણ
ગામની અંદર આગળ પણ થયું.
પોલીસની બેદરકારીના કારણે.
ગયા નથી. આજે આ મારી હાલત છે. પછી કાલે ઉઠીને બીજા બૈરા પર બી એ હુમલો કરે ને મારા પોયરા છે બે બધાને મારો ઘરવાળો ધમકી આપીને ગયેલો છે, મારી નાખાશ ને મારી નાખીશ ને તમારો દુકાન પણ હળગાવી દેવા ને તમારું ઘર પણ હળગાવી દેવા એમ કરીને કહેતો હતો. તેની જવાબદારી કોણ લેશે? કાલે ઉઠીને મારા છોકરાને કોઈ થશે તો?
તો સાહેબ, ભાજપમાં હોય એટલે બધી જ સત્તા મળી ગઈ.
સાહેબ, થોડી શરમ, થોડી શરમ મર્યાદા.
મહિલાઓને
પોલીસ તંત્રે શરમ કરવાની જરૂર છે હવે.
રાખો. હાવ આવું ના હોય.
પણ તપાસ એફઆઈઆર વગર તપાસ કેવી રીતના કરતો સાહેબ તમે?
ગમે ત્યારે કેસ કરી દો.
એફઆઈઆર વગર તપાસ કેવી રીતના થાય પણ સાહેબ?
આપણો પગાર આ લોકોના ટેક્સ નથી, કમલમમાંથી આવતો.
એફઆઈઆર વગર તપાસ કેવી રીતના થાય પણ? એફઆઈઆર પેલા કેવી રીતના તપાસ કરો તમે સાહેબ?
કાયદો ખાલી સાહેબ પોલીસ જ નહીં જાણતી, કાયદો હવે સામાન્ય
બધા લોકો જાણે છે, આ અંગૂઠા છાપ લોકો નહીં સાહેબ.
ખબર છે.
તો
તમે છે ને જે આવડવાનું કામ છે ને એ બસ સાહેબ નહીં ચાલવું. એટલે તમે તાત્કાલિક FIR કરો.
આ તમે છે ને
જે કલમો આપી છે, કલમો આધારિત એફઆરઆઈ થવી જોઈએ. પેલા બધા બાજુમાં બેઠા છે, એ લોકોને કેમ
અત્યારે તમે એફઆઈઆર કોપી આપો, અહીં જ બેસે અમે અહીંથી હલવા નહીં.
તમે મને કહો કે એફઆરઆઈ તમે કેટલા વાગ્યા લગીમાં કરવાના છે?
અહીંથી
બરાબર, કાયદાકીય પ્રોસેસ.
અરે પણ ત્યારે પણ કાયદાકીય પ્રોસેસ એમ નહીં, કાયદાકીય પ્રોસેસની અંદર હું પણ સાહેબ કાયદાકીય
એફઆઈઆર લીધા વગર હું તપાસ થાય? તમે કાર્યવાહી કેવી રીતના કરી શકો તમે?
કાયદાકીય પ્રોસેસ છે હું પણ.
હા, જે તો આમ થતું હોય એ જ કરવાનું.
અરે પણ 48 કલાક થઈ ગયા, 48 કલાક પછી હજુ કાયદાકીય
અને એવિડન્સ છે, રિશ્તના ગાળાગાળી કરે, આ બેનને કૂદીને લાત મારે છે.
વિડીયો પુરાવા બધું હોવા છતાં તમે કાર્યવાહી ના કરો.
જે કુકેથી જન્મ લે છે એ જ કુકે સાલાઓ લાત મારે છે, એમને શરમ પણ નથી આવતી.
સાહેબ, મા બેન છે આજે કોઈની છે.
બહેનોની આ હાલત
તમને દેખાય છે,
આજે સુરક્ષાની બેન વાતો થાય છે.
આ મહિલાની સુરક્ષા, આ મહિલા સુરક્ષા આગળ બી આવી એ ઘટના ઘટી ગઈ છે ગામમાં.
પોલીસનું કામ કાયદો જાળવવાનું છે. સાહેબ, પોલીસનું કામ કાયદો વ્યવસ્થા જાળવવાનું છે. અમે આશા રાખીએ છીએ કે તમે એફઆરઆઈ દાખલ કરો, કારણ કે દર વખતે પિયુષ પટેલ, જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી.
નથી જાળવતા કાયદો વ્યવસ્થા
હું સાહેબ તમને એટલું કહું છું,
અહીં જ ઉભા રહે પિયુષભાઈ, અંદર આ લોકો બી જાણે કાયદો બે કાયદો અહીં ઉભા રહો તમે.
તમે વાત જ અહીંયા કરી લો સાહેબ, એમ કહું છું. અહીંયા જ આપણે વાત
લોકો બી કાયદો જાણે ગાડી તમે.
અહીંયા જ હું તમને એ જ કહું છું, પણ એફઆરઆઈ ની અંદર હું છે ખાલી જવાબ તો આપી દો તમે.
કદાચ આ બધા જ જાણીએ છીએ, આપણે તટસ્થ કામ કર્યું છે, કોઈના દબાણમાં કે કોઈ આમ આમ તે બધું એવું, બરાબર? બરાબર.
જે રીતના
એ મેં જોયું છે, એ વિડીયો બી જોયો છે, બરાબર.
આવું ન કરે તો લોકોને પછી શું છે, પોલીસ પરથી બી ભરોસો ઉઠી જાય કે ભાઈ આ તો ભાજપનો હોય એટલે કશું ના કરે, આમ એ માનસિક ના
સાહેબ, એ લોકો પ્રચાર એ જ કરે છે કે સત્તા આપણા હાથમાં છે એટલે બધું જ આપણે કરી શકીએ છીએ.
લોકો ગભરાઈ છે પછી.
એ વાત ખોટી છે, બરાબર. આપણે ભાજપમાં એમના દબાણમાં કે આમના દબાણમાં એવો અમે રાખતા નથી, બરાબર.
એ થાય જ છે. હું ભલે સાહેબ ના પાડતા હોય, પણ એનું પાછળનું કારણ હું તમને કહું, કારણ કે ઘણી બધી એવી ઘટનાઓ છે.
ના, ના.
આ પરમ દિવસે રાત્રે હું 4 વાગ્યા સુધી જ્યારે હોસ્પિટલ રહ્યો સિવિલ ઉપર, ત્યારે જઈને એ લોકોએ ગઈકાલે એફઆરઆઈ કરી સવારમાં રસ કરી.
બરાબર.
એ છતાં એ લોકો અંકલેશ્વર તાલુકાની એક મેટર હતી, માથાની અંદર પેલા એ બ્લોક મારી દીધો છે, એને 3 ટાંકા આવ્યા છે, એને હોસ્પિટલાઇઝ છે, તેમ છતાં પણ ત્યાં આગળ એફઆરઆઈ દાખલ ના થાય. અને ચૈતરભાઈએ કોઈ ગ્લાસ ઉઠાવ્યો કે નહીં ઉઠાવ્યો કોઈને ખબર નથી, તો એ દાખલ થઈ ગયું. એટલે આ બતાવે છે.
ના, એ જો એ કદાચ જે હોય તે મને આપણને ખબર નથી, પણ આપણે હું તો અહીંયા જે કામ કરું છું એ આપણે તટસ્થ રીતે કામ કરીએ છીએ.
અને અમે આશા બી રાખીએ છીએ કે તમારી
બરાબર? એને બધા જ જાણે છે, આખો નેત્રંગ તાલુકો જાણે છે.
હા, ફરિયાદ લઈ
બરાબર, બરાબર. સારું ભાઈ, હા,
ચાલુ કરી દીધું ફરિયાદ સાહેબ. હા, ફરિયાદ લેવાનું ચાલુ કરી ગયું.
બેસો.
ચાલો, બીજા બધા બહાર આવો ને.
બીજા બહાર બેસો.
હા, બીજા બહાર જાઓ ભાઈ. હા, બરાબર.
સફોકેશન થાય છે, બીજું કઈ નહીં.
હો. એટલે ભાઈ
ચાલો.
બરાબર.
હા, ઓકે, ચાલો.
ચાલો ભાઈ.
બસ હવે થઈ ગયું, ચાલો વાતચીત થઈ ગઈ.
હા, એમાં લખાવવાની જવાબ હા, આવ્યો.
લાઈવ રાખો.
એ તો એક હજુ લક્ષ્ય જો આપણી પાસે કન્ફર્મ કરાવશો, સહી આપણી સહી થશે પછી ફાઇનલ થશે.
તમારે આ બાબતે શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.